આપણી આસપાસ, ખબર છે, એક એવી દુનિયા છે જે દેખાતી જ નથી.
હમ
ક્યારે વિચાર્યું છે કે ચોમાસામાં આપણે બ્રેડ મૂકી રાખીએ તો એના પર સફેદ રાખોડી જેવા ધબ્બા અચાનક ક્યાંથી આવી જાય છે?
હમ હા, બિલકુલ. આ કમાલ છે સૂક્ષ્મજીવોનો. એટલા નાના, મતલબ એટલા સૂક્ષ્મ કે એમને જોવા માટે એક ખાસ સાધન જોઈએ.
ખાસ સાધન? કેવું સાધન?
એને સૂક્ષ્મદર્શક યંત્ર કહેવાય, અંગ્રેજીમાં આપણે માઇક્રોસ્કોપ કહીએ છીએ. એના વગર આ જીવો દેખાય જ નહીં.
અચ્છા, તો આજે આપણે આ અદૃશ્ય દુનિયાની જ વાત કરવાના છીએ, બરાબર?
બરાબર.
આ સૂક્ષ્મજીવો શું છે, ક્યાં રહે છે અને તમે કહ્યું એમ મિત્ર પણ છે અને શત્રુ પણ, કેવી રીતે, એ બધું સમજીશું.
ચોક્કસ. તો શરૂઆત કરીએ કે આ સૂક્ષ્મજીવો એટલે શું? ખૂબ જ નાના સજીવો.
અને એમના મુખ્ય પ્રકારો કયા કયા છે?
મુખ્યત્વે ચાર વર્ગમાં વહેંચી શકાય. જુઓ, એક તો છે બેક્ટેરિયા, પછી ફૂગ, પ્રજીવ અને અમુક પ્રકારની લીલ.
ઉદાહરણ આપશો? જેમ કે?
હા, જેમ કે દહીં આપણે જમાવીએ છીએ, એ લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયાને કારણે. બ્રેડ પર જે સફેદ તાંતણા જેવું દેખાય એ ફૂગ છે. અમીબા અને પેરામિશિયમ એ પ્રજીવના ઉદાહરણ છે.
ઓકે, અને પેલું વાયરસનું શું? એ પણ સૂક્ષ્મજીવ કહેવાય?
હા, વાયરસ પણ સૂક્ષ્મ જ છે, પણ એમની ખાસિયત થોડી જુદી છે. એમને મેં જીવંત નથી હોતા.
એમ તો?
એમને જીવંત થવા અને પોતાની સંખ્યા વધારવા માટે, મતલબ પ્રજનન કરવા માટે, કોઈ બીજા સજીવના કોષની જરૂર પડે. એ કોષને યજમાન કોષ કહેવાય.
અચ્છા, એટલે એ બીજાના શરીરમાં જઈને જ જીવંત થાય.
બરાબર. શરદી, ઉધરસ, પછી પોલિયો, અછબડા જેવા રોગો વાયરસથી થાય છે.
ઓહો, અને બીજા સૂક્ષ્મજીવોથી કયા રોગ થાય? તમે હમણાં પ્રજીવ અને બેક્ટેરિયા કહ્યા.
હા, તો પ્રજીવથી ઝાડા અને મેલેરિયા જેવા રોગો થાય છે અને બેક્ટેરિયાથી ટાઇફોઇડ, ક્ષય એટલે કે ટીબી જેવા રોગો થાય છે.
બાપરે, આટલા બધા રોગ! અને આ સૂક્ષ્મજીવો રહેતા ક્યાં હશે? મતલબ એમનું ઘર ક્યાં?
એમનું ઘર, એમ કહો કે આખી પૃથ્વી એમનું ઘર છે. એ સર્વવ્યાપી છે.
સર્વવ્યાપી એટલે?
એટલે કે બધે જ. તમે વિચારો, બરફ જેવી ઠંડી જગ્યાઓથી લઈને ઉકળતા પાણીના ઝરા સુધી. રણમાં પણ હોય અને કાદવ કીચડવાળી દલદલની જમીનમાં પણ. એટલું જ નહીં, આપણા અને બીજા પ્રાણીઓના શરીરમાં પણ લાખો કરોડોની સંખ્યામાં વસતા હોય છે.
શું વાત કરો છો? આપણા શરીરમાં પણ?
હા, કેટલાક એક જ કોષના બનેલા હોય છે, જેમ કે બેક્ટેરિયા અને અમુક લીલ. તો કેટલાક બહુકોષીય પણ હોય, જેમ કે અમુક ફૂગ અને મોટી લીલ.
હમ આ તો ખરેખર અદ્ભુત દુનિયા છે. પણ તમે શરૂઆતમાં કહ્યું કે એ મિત્ર પણ છે. આટલા રોગ ફેલાવતા હોય એ મિત્ર કેવી રીતે હોઈ શકે?
સાચી વાત છે. અમુક નુકસાનકારક છે, પણ એમના ફાયદા પણ એટલા જ જબરદસ્ત છે. જરા વિચારો, જો સૂક્ષ્મજીવો ન હોત તો?
આપણને દહીં ખાવા મળત?
દહીં?
ના, એ તો ન મળત.
હા, લેક્ટોબેસિલસ નામના જે બેક્ટેરિયા છે એ જ દૂધને દહીંમાં ફેરવે છે.
પછી?
બ્રેડ, કેક, ઢોસા, ઇડલીનું ખીરું, આ બધું.
અરે હા, એમાં પણ એમનો હાથ છે.
ચોક્કસ. યીસ્ટ નામની એક ફૂગ છે, એ આથવણની ક્રિયા કરે છે. જ્યારે આપણે એને લોટમાં કે ખીરામાં ઉમેરીએ ત્યારે એ શ્વસન કરે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બનાવે. એ વાયુના પરપોટાને લીધે જ ખીરું કે કણક ફૂલે છે. ચીઝ અને અથાણા બનાવવામાં પણ સૂક્ષ્મજીવો મદદ કરે છે.
હા, બરાબર. કણકમાં યીસ્ટ નાખીએ એટલે એકદમ મસ્ત ફૂલી જાય છે. બીજો શો ફાયદો છે એમનો?
વ્યાપાર ધંધામાં, મતલબ મોટા પાયે ઉત્પાદનમાં પણ બહુ ઉપયોગી છે. આલ્કોહોલ, દારૂ અને વિનેગર, જેને આપણે સિરકો કહીએ છીએ અને રસોઈમાં વાપરીએ છીએ, એ બનાવવા માટે મોટા પાયે યીસ્ટનો જ ઉપયોગ થાય છે.
એ કેવી રીતે?
ફળોના રસમાં કે જવ, ચોખા જેવા અનાજમાં કુદરતી રીતે શર્કરા એટલે કે ખાંડ રહેલી હોય છે. યીસ્ટ આ શર્કરાનું આથમણ કરીને એને આલ્કોહોલમાં રૂપાંતરિત કરે છે. આ જ આથમણની ક્રિયાની શોધ ખબર છે? અઢારસો ને સત્તાવનમાં લુઈ પાશ્વર નામના વૈજ્ઞાનિકે કરી હતી.
ઓ, લુઈ પાશ્વર, એમનું નામ તો સાંભળ્યું છે. અને પેલું દવાઓમાં પણ કંઈક ઉપયોગ થાય છે ને, એન્ટીબાયોટિક્સ?
બરાબર પકડ્યું, એન્ટીબાયોટિક્સ. આ એવી દવાઓ છે જે બીમારી પેદા કરનારા એટલે કે નુકસાનકારક બેક્ટેરિયા કે ફૂગનો નાશ કરે છે અથવા તો એમની વૃદ્ધિ થતી અટકાવે છે.
અને એ પણ સૂક્ષ્મજીવોમાંથી બને.
હા, કમાલની વાત એ જ છે. આ દવાઓ પણ બીજા સૂક્ષ્મજીવોમાંથી જ બનાવવામાં આવે છે. જેમ કે ઓગણીસો ને ઓગણત્રીસમાં એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નામના વૈજ્ઞાનિકે પેનિસિલિન નામની પહેલી એન્ટીબાયોટિક શોધી હતી.
પેનિસિલિન, હા, એનું નામ તો બહુ જાણીતું છે.
એ એક ખાસ પ્રકારની ફૂગમાંથી બનાવવામાં આવી હતી. આજે તો સ્ટ્રેપ્ટોમાઇસિન, ટેટ્રાસાયક્લિન, એરિથ્રોમાઇસિન જેવી ઘણી બધી એન્ટીબાયોટિક્સ બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવાય છે.
હમ પણ આ એન્ટીબાયોટિક્સ લેવામાં સાવચેતી રાખવી પડે, ખરું ને?
ખૂબ જ જરૂરી. સૌથી પહેલું તો માન્ય ડૉક્ટરની સલાહ વગર ક્યારેય કોઈ એન્ટીબાયોટિક ન લેવી જોઈએ. બીજું, ડૉક્ટર જેટલા દિવસનો કોર્સ કરવાનું કહે એટલો પૂરો કરવો જ પડે, ભલે આપણને સારું લાગવા માંડે.
અને એ વાયરસ સામે કામ કરે, જેમ કે શરદી થઈ હોય તો?
ના, બિલકુલ નહીં. એ યાદ રાખવું બહુ અગત્યનું છે કે એન્ટીબાયોટિક્સ વાયરસથી થતા રોગો, જેમ કે શરદી, ખાંસી કે ફ્લૂ, એની સામે અસરકારક નથી. એ ફક્ત બેક્ટેરિયા કે ફૂગ સામે જ કામ કરે છે.
અચ્છા, આ તો થઈ દવાઓની વાત. હવે પેલું રસીકરણ, Vaccine જેને કહીએ, એમાં પણ સૂક્ષ્મજીવોનો ફાળો છે?
હાસ તો, રસી પણ એક જબરદસ્ત શોધ છે. રસીમાં શું હોય છે ખબર છે? જે તે રોગ ઉત્પન્ન કરતા સૂક્ષ્મજીવો જ હોય છે, પણ કાં તો એ મૃત હોય અથવા તો એમને એટલા નબળા પાડી દીધા હોય કે એ રોગ પેદા ન કરી શકે.
હે, રોગના જીવાણુ જ શરીરમાં નાખવાના?
હા, પણ નબળા પાડેલા. જ્યારે આ રસી આપણા શરીરમાં જાય ત્યારે આપણું શરીર એને ઓળખી લે છે. આપણું શરીર વિચારે છે કે આ કોઈ દુશ્મન આવ્યો છે, એટલે એની સામે લડવા માટે ખાસ સૈનિકો તૈયાર કરે છે. આ સૈનિકોને એન્ટીબોડી કહેવાય છે.
ઓ, એન્ટીબોડી.
હા, અને આ એન્ટીબોડી પછી શરીરમાં યાદ રહી જાય છે. ભવિષ્યમાં જો ખરેખર એ જ રોગના તાકતવાળા જીવાણુ આપણા પર હુમલો કરે, તો આપણા શરીરમાં પહેલેથી જ તૈયાર થયેલા સૈનિકો, એટલે કે એન્ટીબોડી, તરત જ એમનો સામનો કરીને આપણને બચાવી લે છે.
વાહ, કમાલ છે. કયા કયા રોગો સામે રસી ઉપલબ્ધ છે?
ઘણા બધા. કોલેરા, ક્ષય, ટીબી, શીતળા, કમળો, પોલિયો, આ બધા ગંભીર રોગો સામે રસી આપણને રક્ષણ આપે છે. શીતળાની રસીની શોધ તો છેક સત્તરસો અઠ્ઠાણુંમાં એડવર્ડ જેનર નામના વૈજ્ઞાનિકે કરી હતી. હવે તો શીતળા લગભગ નાબૂદ થઈ ગયો છે.
ખરેખર? આ તો બહુ મોટી મદદ કહેવાય. અ, બીજું, પર્યાવરણને સાફ રાખવામાં પણ એમનો કંઈ ફાળો છે?
ચોક્કસ. એમને પર્યાવરણના સફાઈ કામદાર કહી શકાય.
સફાઈ કામદાર? કઈ રીતે?
જુઓ, આપણી આસપાસ કેટલો બધો કચરો હોય છે. શાકભાજીના છોતરા, ફળોના અવશેષો, ખરી પડેલા પાંદડા, મૃત વનસ્પતિ, મૃત પ્રાણીઓ, આ બધો કાર્બનિક કચરો છે. સૂક્ષ્મજીવો આ કચરાનું વિઘટન કરે છે.
વિઘટન?
એટલે એને તોડી નાખે.
હા, એને સરળ પદાર્થોમાં ફેરવી નાખે છે. આ સરળ પદાર્થો પાછા જમીનમાં ભળી જાય છે અને એનાથી જમીન ફળદ્રુપ બને છે. એટલે કે એ કચરામાંથી કુદરતી ખાતર બનાવે છે. જો સૂક્ષ્મજીવો ન હોત તો આ કચરાના ઢગલા જ થઈ જાત.
ઓહો, આ તો બહુ મહત્વનું કામ કહેવાય. અને જમીનને ફળદ્રુપ બનાવવામાં બીજું કંઈ કરે? હા, બીજું પણ એક અગત્યનું કામ છે. હવામાં જે નાઇટ્રોજન વાયુ છે એ વનસ્પતિ માટે બહુ જ જરૂરી છે.
પણ વનસ્પતિ સીધું હવામાંથી નાઇટ્રોજન લઈ શકતી નથી.
તો પછી? તો કેટલાક ખાસ બેક્ટેરિયા અને નીલહરિત લીલ હવામાંના નાઇટ્રોજનને જમીનમાં સ્થાપિત કરે છે. મતલબ કે એને એવા સંયોજનોમાં ફેરવે છે જે વનસ્પતિ પોતાના મૂળ દ્વારા શોષી શકે. આને નાઇટ્રોજન સ્થાપન કહેવાય.
દાખલા તરીકે?
રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. એ કઠોળ વર્ગની વનસ્પતિ, જેમ કે મગ, ચણા, વાલ, એના મૂળ પર નાની ગાંઠો બનાવીને રહેશે અને નાઇટ્રોજન સ્થાપનનું કામ કરે છે. આનાથી જમીનની ફળદ્રુપતા વધે છે.
અદ્ભુત! આટલા બધા ફાયદા છે.
આ તો થઈ મિત્ર તરીકેની વાત.
પણ હવે પેલી બીજી બાજુ જોઈએ, શત્રુ તરીકે એ કેવી રીતે નુકસાન કરે છે.
હા, હવે એ બાજુ આવીએ. જે સૂક્ષ્મજીવો રોગ પેદા કરે છે એમને રોગકારક સૂક્ષ્મજીવો કહેવાય છે, અંગ્રેજીમાં પેથોજન્સ.
અને એ કેવી રીતે ફેલાય છે? અલગ અલગ રીતે. કેટલાક હવા દ્વારા ફેલાય, જેમ કે શરદી કે ક્ષય થયેલી વ્યક્તિ છીંક ખાય કે ખાંસી ખાય તો સૂક્ષ્મ ટીપાઓ હવામાં ફેલાય અને શ્વાસમાં લેવાથી તંદુરસ્ત વ્યક્તિને પણ ચેપ લાગે.
એટલે જ મોઢા આડો રૂમાલ રાખવાનું કહે છે.
બરાબર. કેટલાક પાણી દ્વારા ફેલાય, જેમ કે કોલેરા કે ટાઇફોઇડ, દૂષિત પાણી પીવાથી, કેટલાક દૂષિત ખોરાક ખાવાથી થાય, તો કેટલાક સીધા સંપર્કમાં આવવાથી અથવા કોઈ વસ્તુના સ્પર્શથી પણ ફેલાય. આવા રોગો જે એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ફેલાઈ શકે એને ચેપી રોગો કહેવાય.
આનાથી બચવા શું કરવું જોઈએ?
સ્વચ્છતા રાખવી એ સૌથી અગત્યનું છે. બીજું, ચેપી રોગ ધરાવતી વ્યક્તિથી થોડું અંતર રાખવું અને હા, છીંક કે ઉધરસ વખતે રૂમાલ અવશ્ય રાખવો.
અને પેલા મચ્છર ને માખી, એ પણ રોગ ફેલાવે ને?
હા, એમને રોગના વાહક કહેવાય. જેમ કે ઘરમાખી, એ ગંદકી પર બેસે, રોગના જીવાણુ એના શરીર પર ચોંટી જાય. પછી એ જ માખી આપણા ખુલ્લા રાખેલા ખોરાક પર બેસે તો જીવાણુ ખોરાકમાં ભળી જાય.
એટલે જ ખોરાક ઢાંકીને રાખવો જોઈએ.
બિલકુલ. પછી મચ્છર, માદા એનોફિલસ મચ્છર કરડે તો મેલેરિયા થાય, કારણ કે એ મેલેરિયાના પરોપજીવીનું વાહક છે. એવી જ રીતે માદા એડિસ મચ્છર કરડવાથી ડેન્ગ્યુ વાયરસ ફેલાય છે.
ઓ, એટલે મચ્છરથી બચવું ખૂબ જરૂરી છે.
હા, એના માટે આપણી આસપાસ ક્યાંય પાણી જમા ન થવા દેવું જોઈએ, કારણ કે મચ્છર બંધિયાર પાણીમાં ઈંડા મૂકે છે. કૂલર, ટાયર, ફૂલદાની આ બધું નિયમિત સાફ કરવું જોઈએ. મચ્છરદાનીનો ઉપયોગ કરવો, મચ્છર ભગાડવાની દવાઓ વાપરવી.
હમ પાઠ્યપુસ્તકમાં કોષ્ટક બે પોઈન્ટ એક આપ્યું છે, જેમાં આવા માનવ રોગો, એના કારક સૂક્ષ્મજીવ, ફેલાવાની રીત અને બચાવના ઉપાયો આપ્યા છે. જેમ કે ટ્યુબરક્યુલોસિસ, ક્ષય, બેક્ટેરિયાથી થાય, હવા દ્વારા ફેલાય અને બચવા રસી મુકાવવી, દર્દીને અલગ રાખવું. ટાઇફોઇડ પણ બેક્ટેરિયાથી થાય, પાણીથી ફેલાય અને બચવા સ્વચ્છતા રાખવી, ઉકાળેલું પાણી પીવું.
હા, એ કોષ્ટક વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી છે. રોગો વિશે સારી માહિતી મળે છે.
શું આ સૂક્ષ્મજીવો ફક્ત માણસોને જ બીમાર પાડે છે કે પ્રાણીઓ અને વનસ્પતિઓને પણ?
ના, એ પ્રાણીઓ અને વનસ્પતિઓને પણ છોડતા નથી. પ્રાણીઓમાં પણ રોગ કરે છે. દાખલા તરીકે એન્થ્રેક્સ નામનો રોગ. એ ઢોર અને માણસ બંને માટે બહુ ખતરનાક છે અને બેક્ટેરિયાથી થાય છે.
આ રોગના બેક્ટેરિયાની શોધ રોબર્ટ કોશ નામના વૈજ્ઞાનિકે અઢારસો ને છોતેરમાં કરી હતી. ઢોરમાં બીજો એક રોગ થાય છે, ફૂટ એન્ડ માઉથ ડિસીઝ, જે વાયરસથી થાય છે.
અને વનસ્પતિઓમાં ખેતીના પાકને નુકસાન થાય?
હા, ચોક્કસ. વનસ્પતિઓમાં પણ સૂક્ષ્મજીવો ઘણા રોગ કરે છે, જેનાથી પાકનું ઉત્પાદન ઘટી જાય છે. જેમ કે લીંબુમાં ટપકા પડવા, એ બેક્ટેરિયાથી થાય છે. ઘઉંમાં ગેરું કે અંગારિયો રોગ થાય છે, એ ફૂગથી થાય છે. ભીંડામાં પિત્ત નસનો રોગ થાય, એ વાયરસથી થાય છે. પાઠ્યપુસ્તકમાં કોષ્ટક બે પોઈન્ટ બેમાં આવા કેટલાક વનસ્પતિ રોગો અને એના સૂક્ષ્મજીવોની માહિતી પણ છે.
અને પેલું ફૂડ પોઈઝનિંગ થાય છે, એનું શું કારણ?
એ પણ આ સૂક્ષ્મજીવોની જ કણામત છે. ઘણીવાર ખોરાક બરાબર સાચવવામાં ન આવે અથવા વાસી થઈ જાય તો એમાં નુકસાનકારક સૂક્ષ્મજીવો વૃદ્ધિ પામે છે. આ સૂક્ષ્મજીવો ખોરાકમાં ઝેરી પદાર્થો ઉત્પન્ન કરે છે. આવો દૂષિત અને ઝેરી બનેલો ખોરાક ખાવાથી ફૂડ પોઈઝનિંગ થાય છે, જેનાથી ઉલટી, ઝાડા, પેટમાં દુખાવો જેવી ગંભીર તકલીફ થઈ શકે છે. ક્યારેક જીવલેણ પણ નીવડી શકે.
ઓહો, એટલા માટે જ ખોરાકને બગડતો અટકાવવો અને સાચવવો ખૂબ જરૂરી છે. તો એની કઈ કઈ રીતો છે? ખોરાકની જાળવણી કેવી રીતે થાય?
હા, ખોરાકને સૂક્ષ્મજીવોના હુમલાથી બચાવવા માટે ઘણી પદ્ધતિઓ વપરાય છે. મુખ્ય હેતુ એ છે કે સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવવી અથવા એમને મારી નાખવા.
જેમ કે?
એક તો છે રાસાયણિક પદ્ધતિ, જેમાં અમુક રસાયણોનો ઉપયોગ થાય છે, જેને પ્રિઝર્વેટિવ્સ કહેવાય. જેમ કે મીઠું અને ખાદ્ય તેલનો ઉપયોગ અથાણા જેવી વસ્તુઓ બનાવવા માટે થાય છે, જે સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકાવે છે. સોડિયમ બેન્ઝોએટ અને સોડિયમ મેટાબાયોસલ્ફાઇટ જેવા રસાયણોનો ઉપયોગ ફળોના જામ અને રસને બગડતા અટકાવવા થાય છે.
મીઠું અને ખાંડ પણ મદદ કરે ને?
હા, બિલકુલ. મીઠાનો ઉપયોગ માંસ અને માછલીની જાળવણી માટે થાય છે. ખાંડનો ઉપયોગ જામ, જેલી, ફળોના મુરબ્બામાં થાય છે. ખાંડ ભેજ ઘટાડી દે છે, એટલે બેક્ટેરિયાની વૃદ્ધિ નિયંત્રિત થાય છે. તેલ અને વિનેગર, સિરકો પણ અથાણા, શાકભાજી, ફળ, માંસ, માછલીની જાળવણીમાં વપરાય છે, કારણ કે બેક્ટેરિયા એવા વાતાવરણમાં જીવી શકતા નથી.
અને ગરમી કે ઠંડી આપવાથી?
એ પણ બહુ અસરકારક પદ્ધતિ છે. ગરમી આપવાથી સૂક્ષ્મજીવો મરી જાય છે. જેમ કે આપણે દૂધને ઉકાળીએ છીએ, પાણીને ઉકાળીને પીએ છીએ. એ જ રીતે ઠંડી આપવાથી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકી જાય છે. એટલે જ આપણે ખોરાકને રેફ્રિજરેટરમાં, એટલે કે ફ્રિજમાં મૂકીએ છીએ.
પેલું પાશ્ચરાઇઝેશન શું છે? એ પણ લુઈ પાશ્ચરે શોધેલું.
હા, એ પણ લુઈ પાશ્ચરની જ દેન છે. પેસ્ચ્યુરાઇઝેશનમાં ખાસ કરીને દૂધ માટે વપરાય છે. દૂધને ઉકાળ્યા વગર જ જીવાણુ મુક્ત કરવામાં આવે છે. દૂધને લગભગ સિત્તેર ડિગ્રી સેલ્સિયસ તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ માટે ગરમ કરવામાં આવે છે અને પછી તરત જ એને ઠંડુ કરીને એનો સંગ્રહ કરવામાં આવે છે.
આનાથી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકી જાય છે. આપણે જે પેકેટવાળું દૂધ લાવીએ છીએ એ પેસ્ચ્યુરાઇઝ્ડ હોય છે, એટલે એને ઉકાળ્યા વગર પણ વાપરી શકાય.
અચ્છા. અને છેલ્લે, પેકિંગનું શું મહત્વ છે?
સંગ્રહ અને પેકિંગ. આજકાલ સૂકો મેવો, શાકભાજી વગેરેને હવાચુસ્ત બંધ પેકેટમાં વેચવામાં આવે છે. હવા ન હોવાને કારણે સૂક્ષ્મજીવોથી સુરક્ષા મળે છે અને લાંબો સમય સાચવી શકાય છે.
વાહ, કેટલી બધી પદ્ધતિઓ છે ખોરાક સાચવવાની. ખૂબ જ રસપ્રદ. અહ, આપણે આગળ જમીનની ફળદ્રુપતામાં નાઇટ્રોજન સ્થાપનની વાત કરી હતી. આ નાઇટ્રોજન ચક્ર શું છે એ જરા ટૂંકમાં સમજાવશો?
જરૂર. જો, આપણા વાતાવરણમાં લગભગ અઠ્ઠોતેર ટકા જેટલો નાઇટ્રોજન વાયુ છે. આ નાઇટ્રોજન બધા સજીવો માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે એ પ્રોટીન, ક્લોરોફિલ, ન્યુક્લિક એસિડ અને વિટામિન્સ જેવા અગત્યના ઘટકોનો ભાગ છે.
પણ તમે કહ્યું એમ, વનસ્પતિ કે પ્રાણીઓ સીધો હવામાંથી નથી લઈ શકતા.
બરાબર. એટલે એ વાતાવરણમાંનો નાઇટ્રોજન કોઈક રીતે જમીનમાં આવવો જોઈએ, એવા સ્વરૂપમાં કે વનસ્પતિ એને વાપરી શકે. આ કામ મુખ્યત્વે બે રીતે થાય છે. એક તો જમીનમાં રહેલા કેટલાક બેક્ટેરિયા અને નીલહરિત લીલ વાતાવરણના નાઇટ્રોજનનું સ્થાપન કરે છે, એટલે કે એને નાઇટ્રોજનના સંયોજનોમાં ફેરવે છે. બીજું, જ્યારે વીજળીના ચમકારા થાય ત્યારે પણ હવામાંનો નાઇટ્રોજન આવા સંયોજનોમાં ફેરવાય છે અને વરસાદ સાથે જમીન પર આવે છે.
અચ્છા, પછી શું થાય?
પછી વનસ્પતિ પોતાના મૂળ દ્વારા આ નાઇટ્રોજનયુક્ત સંયોજનો પાણી સાથે શોષી લે છે અને એમાંથી પ્રોટીન અને બીજા જરૂરી પદાર્થો બનાવે છે. જ્યારે પ્રાણીઓ આ વનસ્પતિને ખાય છે ત્યારે નાઇટ્રોજન એમના શરીરમાં જાય છે.
અને પછી એ પાછો વાતાવરણમાં કેવી રીતે જાય?
જ્યારે વનસ્પતિ અને પ્રાણીઓ મૃત્યુ પામે ત્યારે જમીનમાં રહેલા બીજા બેક્ટેરિયા અને ફૂગ એમના મૃત શરીરમાં રહેલા નાઇટ્રોજનયુક્ત કચરાનું વિઘટન કરે છે અને એને પાછા નાઇટ્રોજનના સંયોજનોમાં ફેરવે છે. આ સંયોજનો ફરીથી વનસ્પતિ ઉપયોગમાં લઈ શકે છે અને કેટલાક વિશિષ્ટ પ્રકારના બેક્ટેરિયા આ નાઇટ્રોજનયુક્ત સંયોજનોને પાછા નાઇટ્રોજન વાયુમાં ફેરવી દે છે, જે વાતાવરણમાં ભળી જાય છે.
ઓ, એટલે આખું ચક્ર ચાલ્યા જ કરે છે. વાતાવરણમાંથી જમીનમાં, જમીનમાંથી વનસ્પતિમાં, પ્રાણીઓમાં અને પાછું જમીનમાં ને વાતાવરણમાં.
બિલકુલ. આને જ નાઇટ્રોજન ચક્ર કહે છે અને આ ચક્રને કારણે વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ લગભગ જળવાઈ રહે છે.
ખરેખર અદ્ભુત. તો આજે આપણે જોયું કે આ સૂક્ષ્મ જીવો, ભલે આપણે એમને નરી આંખે જોઈ શકતા નથી, પણ એમની આપણા જીવન પર અને આખા પર્યાવરણ પર કેટલી મોટી, કેટલી ઊંડી અસર છે. એ આપણા મિત્ર પણ છે, જે દહીંને કેક બનાવવાથી માંડીને દવાઓ બનાવવા અને પર્યાવરણને સાફ રાખવામાં મદદ કરે છે, અને શત્રુ પણ છે, જે ગંભીર રોગો ફેલાવી શકે છે અને ખોરાકને બગાડી શકે છે.
સાચી વાત.
એમની આ બેધારી તલવાર જેવી પ્રકૃતિ છે અને આ જ સમજ કદાચ આપણને વધુ સ્વસ્થ જીવન જીવવામાં અને આપણી આસપાસના પર્યાવરણની, આપણી પૃથ્વીની વધુ સારી રીતે સંભાળવામાં મદદ કરી શકે છે.
બરાબર.
અને અંતે એક વિચાર મૂકી શકાય કે આ સૂક્ષ્મ જગતની જે અપાર શક્તિ છે, એનો ઉપયોગ આપણે માનવજાતિના કલ્યાણ માટે હજી વધુ સારી રીતે, વધુ રચનાત્મક રીતે કેવી રીતે કરી શકીએ, એ દિશામાં હજુ ઘણું સંશોધન થઈ શકે એમ છે.